નથી બહાર આવ્યું.
આમોદની વાત કરીશું. વાવડી ફરિયાથી કોર્ટ રોડ સુધી મુખ્ય માર્ગ જ માંડવા ફળિયા સહિત અનેક ગામડાઓને જોડતો માર્ગ પર હવે ગાળા, વાહનો કે માણસો નહીં, પરંતુ પશુ માલિકોની બેદરકારીની રાજ જોવા મળી રહ્યો છે. નગરના લોકોના ડરનો માહોલ એવો છે કે તેઓ હવે ખુલ્લેઆમ કંઈ બોલવાની પણ હિંમત નથી રાખતા. મુખ્ય માર્ગો બંધ થઈ ગયા છે. લોકોની ઘરેથી બહાર નીકળતા પહેલા પણ બે વાર વિચારવું પડે છે. મંદિર દર્શન માટે ગયેલા વડીલ નાગરિકોને રખડતા પશુએ ગંભીર રીતે ઈજા પહોંચાડ્યો અને તાજો બનાવ નગરજનોના ગુસ્સાને વધુ તીવ્ર બનાવે છે. 2 મહિનાથી નગરપાલિકાની બહાર ઢોર ડબ્બો માત્ર શોભાના પાત્ર તરીકે ઉભેલો છે. કામ માટે નહીં પણ દેખાવ માટે નગરમાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય છે અને ગંદકીમાં ગાય માતા અને કચરો ખાઈને ધીરે ધીરે મૃત્યુ પામી રહી છે. તો આ અંગે આમોદ નગરપાલિકાના મુખ્ય અધિકારીઓએ જણાવવા આવે છે કે નગરપાલિકા દ્વારા પંથકમાં રખડતા પશુઓ પકડવા માટે ગયેલ જે સમયે પશુ માલિકો દ્વારા અમારી ઉપર હુમલો પણ કરવામાં આવ્યો હતો તેવી પણ તેમને ફરિયાદ કરી છે.
આમોદ શહેરમાં રખડતા પશુઓ માટેનો જે પ્રશ્ન છે એ બાબતમાં જણાવવાનું કે આમોદ નગરપાલિકા તંત્ર દ્વારા અગાઉ રખડતા પશુઓ માટે કેટલ સ્કેચર લઈને અમે પકડવા માટે ગયેલા, તે વખતે બહુ મોટો પ્રશ્ન ઊભો થયેલો. અમારા નગરપાલિકાની ટીમ પર પશુપાલકો દ્વારા હુમલો કરવામાં આવેલો અને આ માટે અમે કાયદેસરની કાર્યવાહી કરવા માટે ગયેલા, પરંતુ એમ કે ગામ આગેવાનો અને પશુપાલકો ભેગા મળીને આપણે સાથે બેસીને નિરાકરણ કરીએ તે માટે એમ કે અમે બે વખત સંયુક્ત મામલતદારશ્રી, પોલીસ ઇન્સ્પેક્ટરશ્રી, નગરપાલિકા પ્રમુખશ્રી તેમજ અમારો વચ્ચે એક સંયુક્ત મિટિંગ અમે બે વખત રાખેલી, પરંતુ પશુપાલકો કહીને મિટિંગમાં આવતા નથી. આ બાબતમાં હવે આ જણાવવાનું અને હું નમ્ર અપીલ કરું છું પશુપાલકોને કે પોતાના ઢોરોને એ લોકો છૂટા ના છોડે અને બાંધી રાખે, જેથી એમ કે કોઈને કોઈ ઈજા થાય નહીં. અને જો હવે આ રીતે જો નહીં કરવામાં આવશે તો પછી અમે નગરપાલિકા એમની સામે કાયદેસરની કાર્યવાહી કરીશું.
હું એ જ કહેવા માંગીશ કે આપ સૌ સારી રીતે જાણો છો, છેલ્લા ઘણા સમયથી આમોદમાં ઘણા મહિના પહેલાં પણ આવો બનાવ બનેલો. એક વૃદ્ધ મહિલાને પણ ગાયે ભેટી મારી હતી. અત્યારે ગઈકાલે પણ આ એક બનાવ બનેલો છે, એક છોકરાને પણ ગાયે ભેટી મારી, આજે છોકરો પણ દવાખાનામાં એડમિટ છે. ત્યારે ખરેખર અત્યારે જે નગરપાલિકાનું પ્રશાસન તંત્ર એમની જવાબદારી બને છે, તેમની જવાબદારીમાં મુક્ત થઈને આજે એમના કારણે દિવસે ને દિવસે આમોદને આ હાલત થઈ રહી છે. કારણ કે તમે જુઓ, જ્યાં જુઓ ત્યાં ગંદકી હોય, ગંદકીના કારણે જ્યારે પશુઓનું પ્રમાણ પણ જ્યારે વધતું જાય ત્યારે ગંદકીના કારણે અવારનવાર ગાયો એ ખાય છે, તેના કારણે ગાયો મૃત્યુ પણ પામે છે. ત્યારે 100% આમાં નગરપાલિકાની બેદરકારી છે.
મુખ્ય રસ્તો જે વાવડી ફળિયાથી કોર્ટ બાજુનો રસ્તો, કેટલાક અસામાજિક તત્વોએ તેની ઉપર ખૂબ જ ગંદકી કરે છે અને પશુઓ રખડતા મૂકી દીધા છે, જે સમગ્ર રસ્તો બંધ થઈ ગયો છે. નગરપાલિકાના સભ્યએ લેખિત મૌખિક રજૂઆતો પણ કરી છે, તે બાબતે શું મંતવ્ય છે?
એ બાબતે હું પણ એ જ કહેવા માંગીશ કે એક જાહેર રસ્તો હોય, અવારનવાર જો સ્થાનિક સભ્યએ પણ રજૂઆત કરી છે નગરપાલિકા તંત્રને, તો નગરપાલિકા પણ જાગૃત થઈને જાહેર જનતા માટેનો જે જાહેર રીતનો રસ્તો છે એ કાયમ માટે કેવી રીતે ખુલ્લો રહી શકે એના માટે પ્રયત્ન કરવા જોઈએ.
7 કરોડ રૂપિયાનું બ્યુટિફિકેશનનું તળાવ બનાવવામાં આવ્યું છે. ત્યાંની આસપાસ પણ જે પશુઓનો અડીંગો છે તેને લઈને લોકો સ્કૂલે જતા બાળકો પણ આજે ડરી રહ્યા છે, તે બાબતે?
એ બાબતે હું અત્યારે હાલમાં પણ કહું, હાલમાં જે જગ્યાએ આપણે ઊભા છે તમે જોઈ શકો છો, અહીંયા પણ ગાયો છે. અત્યારે સ્કૂલનો છૂટવાનો પણ જ્યારે ટાઈમ હશે અહીંયા આગળથી વિદ્યાર્થીઓ પણ જશે. કાલ ઉઠીને કોઈ ભેટી વાગશે, કોઈને પણ અકસ્માત બનશે તો આના માટે જવાબદાર નગરપાલિકા તંત્ર જ રહેશે, કારણ કે આની વ્યવસ્થા કરવાની પણ જવાબદારી નગરપાલિકા તંત્ર હોય છે. જ્યારે આમોદની બહાર નીકળતા જે કાંકરિયાવાડ રોડ પર તમે જોઈ શકો છો, જે લોકોએ જે કચરાને નિકાલ માટે બનાવ્યું છે ત્યાં આગળ ખરેખર એ ગોચરના નિકાલ માટેની, ગોચર માટેની જગ્યા છે. ત્યાં આગળ વૈકલ્પિક સુવિધા હોય તો આમોદ નગરમાં આ પ્રોબ્લેમ ના ઊભો થાય.